નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કતલની રાત તથા તાજીયા વિસર્જનને લઈને જેપી રોડ પોલીસ સ્ટેશન ખાતે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. હાલ મોહરમનો મહિનો ચાલી રહ્યો છે ત્યારે મુસ્લિમ સમુદાય દ્વારા તાજિયાની સ્થાપના કરવામાં આવતી હોય છે. નવમા ચાંદને કતલની રાત અને 10મા ચાંદને વિસર્જનનો દિવસ હોય તેને ધ્યાનમાં રાખતા જેપી રોડ પોલીસ સ્ટેશન ખાતે ડીસીપી ઝોન 2 અભય સોનીની આગેવાનીમાં તાંદલજા વિસ્તારમાં તાજિયાની સ્થાપના કરનારાઓ તથા આગેવાનોની ઉપસ્થિતિમાં અઝહરની નમાઝ દરમિયાન મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પોલીસ અધિકારીઓ દ્વારા કતલની રાત તથા વિસર્જનના દિનને ધ્યાનમાં લેતા જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું અને સમયસર તાજિયા પંડલોમાંથી કાઢી વહેલી તકે વિસર્જન કરવા માટે જણાવવામાં આવ્યું. શાંતિ સમિતિની મિટિંગમાં આગેવાનોમાં સૈયદ અયુબભાઈ દાઢી, ગુલામભાઈ વાડીવાલા, સૈયદ સાકિર બાપુ, અશરફભાઈ ઘાંચી, મંજૂર અલી શેખ, સલીમભાઈ મલેક, મુનાફ શેખ, મુનાફ પટેલ, અજમેરી સૈયદ વગેરે આગેવાનો હાજર રહ્યા હતા.
अंदर क्या नीचे थोड़ा है ना, तो जिनके पास आईडी कार्ड होगा उनको ही वो नीचे अलाउ करेंगे, ठीक है। तो वो 10 जनों का लिस्ट जो है वो आप कल सुबह तक हमको यहाँ पे दे देना, हम कार्ड बना के ताजिया वाइज आपको बना के दे देंगे।